આપા ગીગાની જય, શામજી બાપુની જય. આજ રોજ સત્તાધાર મહંત પૂજ્ય શ્રી શામજી બાપુ ભક્તભૂષણનું જેને મહાકુંભની અંદર બિરુદ મળ્યું હતું એવા શામજી બાપુની આજે 41મી પુણ્યતિથિ છે. આજ રોજ ગુજર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા એક મોટો મહોત્સવ તેવો માહોલ ઉત્પન્ન થયો છે અને 32 વર્ષ પહેલાંનું શામજી બાપુનું મંદિર જે સોનાપુર ખાતે છે ત્યાં સવારમાં બધા જ્ઞાતિના અગ્રણીઓ, બહેનો, ભાઈઓ સહિત બધાની ઉપસ્થિતિની અંદર આરતીનું આયોજન કરવામાં આવેલ હતું અને આરતી બાદ ત્યાં પણ બધાને પ્રસાદી અને ચા પાણી નાસ્તાની વ્યવસ્થા કરવામાં આવી હતી. ત્યાંથી આરતીનું કાર્ય પૂરું કરી અને જુનાગઢ દાતા રોડ ખાતે શ્યામવાડીની અંદર ગુજર ક્ષત્રિય કડિયા સમાજની વાડીમાં જે શામજી બાપુનું મંદિર છે ત્યાં શામજી બાપુના મંદિરે પણ આ જ રીતે મહાઆરતીનો કાર્યક્રમ કરવામાં આવ્યો હતો, જેની અંદર ગુજર ક્ષત્રિય કડિયા સમાજના સંખ્યાબંધ ભાઈઓ અને બહેનોએ ઉપસ્થિત રહ્યા હતા અને બધાએ ધન્યતા અનુભવી હતી મહાઆરતીનો લાભ લઈને. અને સાથે સાથે જુનાગઢના અગ્રગણ્યો અને તેમજ ટ્રસ્ટીશ્રીઓ, કારોબારી સભ્યો અને વિભાગીય પ્રમુખો, બધા જ્ઞાતિબંધુઓ, બહેનો, શ્યામ મહિલા મંડળની બહેનો, યુવા સંગઠનના મિત્રો સર્વે ઉપસ્થિત રહી અને આ આજનો કાર્યક્રમ ઉત્સાહભેર મનાવવામાં આવેલ હતો.
જય શામજી બાપુ. આજરોજ સત્તાધારના પરમ પૂજ્ય ભક્તભૂષણ સંત શ્રી શામજી બાપુની 41મી પુણ્યતિથિ હોય ત્યારે શ્રી ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ જુનાગઢ દ્વારા પરમ પૂજ્ય શામજી બાપુનું સૌથી જૂનું મંદિર એટલે 30-32 વર્ષ જૂનું મંદિર સોનાપુરી ખાતે આવેલું છે. ત્યાં ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ દ્વારા શામજી બાપુની આરતી કરવામાં આવી હતી. પૂજ્ય શામજી બાપુનું પૂજન કરી વિધિવત રીતે આજે શામજી બાપુની પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. ત્યારબાદ જુનાગઢ દાતા રોડ ખાતે શ્યામવાડી ખાતે શામજી બાપુના મંદિરમાં શામજી બાપુની મહાઆરતી કરવામાં આવી હતી. આ મહાઆરતીમાં ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના ભાઈઓ, બહેનો, મહિલા મંડળ, યુવા સંગઠનથી લઈ તમામ ટ્રસ્ટીઓ, વિભાગીય પ્રમુખશ્રીઓ, ઉપપ્રમુખશ્રીઓ ઉપસ્થિત હતા અને મહાઆરતીનું આયોજન કરી અને અલ્પાહારની વ્યવસ્થા રાખેલી હતી.